Gujarat જોડો કાર્યક્રમ અંતર્ગત રોજ જામનગર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે કાર્યક્રમ ચાલતો હતો, ત્યારે આ ટાઉન હોલમાં એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જામનગરની અંદર આમ આદમી પાર્ટીને આટલું વિશાળ જનસમર્થન જોઈને, આજે આટલી વિશાળ જનસંખ્યા જોઈને અને ભાજપ કોંગ્રેસ બંનેએ ભેગા મળીને ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું. ત્યારે એક વ્યક્તિએ એક વ્યક્તિએ આવીને આજે આ સભા દરમિયાન જ્યારે હું વક્તવ્ય આપતો હતો, પાછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા, ચપ્પલ ફેંક્યા છે, મારા ઉપર કશુંક ફેંક્યું, મને એવું લાગ્યું કે પથ્થરો ફેંક્યો છે, પણ ત્યારે હું આમ જનતાને સરકારી કચેરીમાં જે તકલીફ પડે છે એની ઉપર વાત કરી રહ્યો હતો. દોસ્તો, હું જ્યારે બોલતો હતો ત્યારે હું દારૂ અને ડ્રગ્સ ઉપર વાત કરી રહ્યો હતો. ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ નાશ પામે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી. આમ જનતાને સરકારી કચેરીમાં કોઈ તકલીફ પડે છે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી. એ હુમલો ખરેખર યોગ્ય નથી. જ્યારે હું આ મુદ્દો બોલ્યો ત્યારે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો, મારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અને અમને જૂતા મારો કે ચપ્પલ મારો. હું સત્તામાં નથી, મારી પાર્ટી સત્તામાં નથી, હું મંત્રી નથી, હું મુખ્યમંત્રી નથી કે કે અચાનક અનેક પોલીસવાળા આ બાજુથી આવવા લાગ્યા, મારા ડાબા હાથ બાજુથી. દોસ્તો, મેં જોયું, હું વક્તવ્ય આપતો હતો ત્યારે બે લોકો અહીંયા અહીંયા સાઈડમાં ડાબી સાઈડ ગોઠવાયા, બે ચાર પોલીસ કોન્સ્ટેબલો આ બાજુ જમણી સાઈડ ગોઠવાયા. અચાનક પોલીસ મુવમેન્ટ વધી ગઈ. જે બધું જ હું ભાષણ આપતા આપતા મારી નજર હતી પબ્લિક, એક પોલીસ ઇન્સ્પેક્ટર, એક પીએસઆઈ, એએસઆઈ ત્યાં ગોઠવાયા. પોલીસવાળાની સાથે જ આ ભાઈ આવ્યો. લોકોએ એવું કીધું કે પોલીસની ગાડીમાંથી જ આ ભાઈ પોલીસ લઈને આવ્યા છે. એની નજર હતી, જનતાએ જોયું, વિડીયોમાં આવે છે કે અચાનક પોલીસવાળા બધા આવ્યા. ભાઈ આવ્યો અને જેવું એણે મારા ઉપર ફેંક્યું ચપ્પલ, તરત જ પોલીસે એને એસ્કોર્ટ કરી લીધો. મેં જોયું નથી, પણ હું તો સ્ટેજ ઉપર હતો. અચાનક પોલીસવાળા આવ્યા, આ ભાઈ એસ્કોર્ટ કરીને પાછો લઈ જવાની પ્લાનિંગ સાથે આવેલા. જો એનો અર્થ એ થયો કે ભાજપના ઈશારે પોલીસવાળા મારા ઉપર ચપ્પલ ફેંકાવનારાને લઈને આવેલા ને પાછા અચાનક જ બધા પોલીસવાળા આવી ગયા ને એને જેવું એને ફેંક્યું તરત એને પોલીસે એસ્કોર્ટ કરી લીધો. એનો અર્થ એ માણસ પોતાની મરજીથી આવ્યો હોત તો પોલીસ એસ્કોર્ટ કેવી રીતે? મને એવું લાગે છે કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારાથી કંઈક તકલીફ પડતી લાગે છે. એ થયો કે પ્રી પ્લાનિંગથી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ઇલેક્શનમાં ચપ્પલ ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો છે, એની હું નિંદા કરું છું.
જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ, એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની પ્રોટેક્ટ. સત્તામાં ભાજપ છે, અમારી સભાઓમાં ચપ્પલો ફેંકવાથી કે પ્રશ્નો પૂછાવડાવવાથી કંઈ જનતાનો ફાયદો નથી. અને આશા રાખીએ કે આવી હલકી કૃત્ય કરવાના બદલે કંઈક સમાજના કામ કરે, જનતાના કામ કરે. અમને રાજનીતિક રીતે આગળ ન વધવા દેવા હોય તો ભાજપે અમારી સભા ડિસ્ટર્બ કરવાના બદલે જનતાનું કામ કરવું જોઈએ. જનતા ભાજપની સત્તા છે, અમને રોકવા હોય પોલીસ જ આને લઈને આવી છે તો ફરિયાદ ક્યાં કરવાની? જનતાને મદદરૂપ થાય.
આ બનાવ માટે તમે કઈ પોલીસ ફરિયાદ કરવા માંગો છો?
કોણ કોણ વ્યક્તિ હતું, કાંઈ આઈડેન્ટિફાઈ થયું છે?
પોલીસ જ આ આ ચપ્પલ ફેંક, ના મને કંઈ ખબર નથી, હું તો સ્ટેજ ઉપર જ હતો.
કાનૂની પ્રક્રિયા કરવા
મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસ્કોર્ટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની?
માંગો છો?
પોલીસ પોતે જ આને ચપ્પલ ફેંકનારને પોલીસની ગાડીમાં લઈને આવીને જનતાની અદાલતમાં ફરિયાદ કરીશ અને જનતાની અદાલતમાં ન્યાય થાય ને ત્યાં.